હાલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Gosai Bharat પર. તો મિત્રો, આપણે આજે ગુજરાત સરકાર દ્વારા એક સરસ મજાની ભરતી બહાર પાડવામાં આવી છે, જે પ્રયોગશાળા મદદનીશ વર્ગ થ્રીની ભરતી ગુજરાત ગૌણ સેવા પસંદગી બોર્ડ દ્વારા કરવામાં આવશે. તો તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયો દ્વારા મેળવશું. તો વિડીયોને અંત સુધી જોજો. તમે અમારી ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરવી, વિડીયોને લાઇક કરવો અને આગળ શેર કરવો, જેથી અન્ય લોકો પણ આ માહિતીનો અને આ ભરતીનો લાભ લઈ શકે. તો શું છે આ માહિતી, તે આ વિડીયો દ્વારા મેળવીએ. તો મિત્રો, હવે આપણે આ ભરતીમાં ઓનલાઈન અરજી કરવાની તારીખ છે છ નવ બે હજાર પચીસથી અરજી કરવાની અંતિમ તારીખ છે વીસ નવ બે હજાર પચીસ. અને તમે ઓનલાઈન અરજી Ojas dot Gujarat dot government dot in પર તમે જઈ અને ઓનલાઈન અરજી કરી શકો છો. મિત્રો, આપણે આ ભરતીમાં જગ્યાઓની વાત કરીએ તો ટોટલ કુલ આપણે ચુમ્માલીસ જગ્યા ઉપર ભરતી કરવામાં આવે છે. અને તમને જે તમારી કેટેગરી વાઇઝ તમને જે કંઈ તમારી કેટેગરી છે તે પ્રમાણે તમે જગ્યા જોઈ લેવી, તમને અનુકૂળ આવે એ પ્રમાણે ફોર્મ ભરી દેવું. અને મિત્રો, હવે આપણે આ ભરતી માટે પગાર ધોરણની વાત કરીએ તો કે પ્રથમ પાંચ વર્ષ માટે પ્રતિ માસ તમને છવ્વીસ હજારના ફિક્સ પગારથી નિમણૂક આપવામાં આવશે. એટલે કે તમે નોકરી જોઈન્ટ કરશો એટલે તમને દર મહિને છવ્વીસ હજારનો પગાર મળવાપાત્ર રહેશે. મિત્રો, શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો કે આ ભરતી માટે તમે બાર સાયન્સ પાસ કરેલું હોવું જોઈએ, તમારે કોમ્પ્યુટરનું મૂળભૂત જ્ઞાન હોવું જોઈએ અને હિન્દી અને ગુજરાતી બંને ભાષાનું પૂરતું જ્ઞાન હોવું જોઈએ. એટલે કે જો તમે બાર સાયન્સમાં સાયન્સ પાસ કરેલું હોય તો તમારા માટે એક સારી ભરતી છે, અવશ્ય ફોર્મ ભરાવવું. મિત્રો, વયમર્યાદાની વાત કરીએ તો કે તમારી ઉમેદવારની ઉંમર અઢાર વર્ષથી ઓછી નહીં અને તેત્રીસ વર્ષથી વધુ ન હોવી જોઈએ. એટલે કે તમે અઢાર વર્ષથી તેત્રીસ વર્ષની વચ્ચે તમારી ઉંમર હોવી જોઈએ. અને જો તમારે તેત્રીસ વર્ષથી વધારે ઉંમર થઈ ગઈ હોય અને જો તમે ભરતીમાં ફોર્મ ભરાવવા ઈચ્છતા હો તો તમારી જે કેટેગરી છે તે કેટેગરી વાઇઝ તમને છૂટછાટ મળવાપાત્ર રહેશે. જે આપણે સ્ક્રીન ઉપર જે કોષ્ટક દર્શાવેલ છે તેમાં તમારી જે કેટેગરી હોય તે પ્રમાણે તમને છૂટછાટ મળવાપાત્ર રહેશે. એક ફેર તમારે તેમાં નજર લગાડી લેવી. મિત્રો, આ ભરતીમાં પરીક્ષા ફીની વાત કરીએ તો કે જો તમે બિન અનામત વર્ગમાંથી આવતા હોય તો પાંચસો રૂપિયા તમારે પરીક્ષા ફી ભરવાની રહેશે અને અનામત વર્ગમાં આવતા હો તો તમારી કેટેગરી વાઇઝ તમારે ચારસો રૂપિયા ફી ભરવાની રહેશે. અને હા મિત્રો, એક ખાસ નોંધ લેવાની કે જો તમે પરીક્ષા આપવા જશો તો તમને જે તમે પરીક્ષા ફી ભરી હશે તે તમને રિફંડ કરવામાં આવશે, એટલે કે પાછી આપી દેવામાં આવશે. મિત્રો, આ ભરતીમાં પરીક્ષા પદ્ધતિની વાત કરીએ તો કે પરીક્ષા એક તબક્કા તબક્કામાં હેતુલક્ષી એમસીક્યુ બેઝ પ્રકારની હશે અને સીબીઆરટી એમસીક્યુ એટલે કે computer base response test, computer ઉપર તમારે એમસીક્યુ બેઝ પરીક્ષા આપવાની રહેશે.
આ પરીક્ષામાં પાર્ટ એ અને પાર્ટ બી એમ બે ભાગમાં પેપર લેવામાં આવશે અને પાર્ટ એમાં કુલ સાઠ ગુણ પ્રશ્નો હશે, પાર્ટ એમાં કુલ સાઠ પ્રશ્નો હશે અને પાર્ટ બીમાં કુલ દોઢસો પ્રશ્નો હશે. એમ મળી અને કુલ બસો દસ પ્રશ્નો પૂછવામાં આવશે અને પાર્ટ એ અને પાર્ટ બી બંને માટે કુલ ત્રણ કલાક એટલે એકસો એંસી મિનિટનો સમય મળવાપાત્ર રહેશે. બરાબર? એટલે તમારે કુલ બસો ને દસ પ્રશ્નો હશે અને ત્રણ કલાકનો તમને સમય મળવાના આવશે, મળવાપાત્ર રહેશે. તમારા પાર્ટ એ અને પાર્ટ બી એમ પેપર હશે અને ખોટો જવાબ તો એમ ટીક કરશો તો એક ચતુર્થાંશ એટલે પોઈન્ટ પચીસ તમારા માઇનસ થશે. બરાબર છે મિત્રો? આ પરીક્ષામાં તમને કયા કયા વિષય પૂછી શકે તેની માહિતી લઈએ તો કે તાર્કિક કસોટીઓ અને ડેટા ઇન્ટરપ્રિટેશન કુલ ત્રીસ ગુણનું રહેશે, ગાણિતિક કસોટીઓ કુલ સાઠ ગુણની રહેશે. એમ પાર્ટ એ કુલ સાઠ ગુણનું રહેશે અને પાર્ટ બીની વાત કરીએ તો કે ભારતનું બંધારણ, વર્તમાન પ્રવાહો, ગુજરાતી અને ઇંગ્લિશ કોમ્પ્રિહેન્શન કુલ ત્રીસ ગુણનું રહેશે અને સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતા પ્રશ્ન કુલ એકસો વીસ ગુણના રહેશે. તેમ પાર્ટ બી એકસો ને પચાસ ગુણનો રહેશે. આ પ્રમાણે તમારી પરીક્ષા પદ્ધતિ રહેશે. તો મિત્રો, આશા છે કે આ ભરતીને લગતી તમામ માહિતી તમને આ વિડીયો દ્વારા મળી ગઈ હશે અને જો અન્ય તમારે કોઈ વધારે માહિતી જોતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલ ઉપર તેની ઓફિશિયલ નોટિફિકેશન અપલોડ કરવા કરી દેવામાં આવેલી છે. તો અમારી ટેલિગ્રામ ચેનલ જોઈન કરવા માટે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે, ત્યાંથી તમે ટેલિગ્રામ ચેનલ જોઈન કરી શકો છો. અને આવી અવનવી માહિતી માટે તમારે અમારા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી અમે આવી માહિતી તમારા સુધી પહોંચાડતા રહીએ. મળીએ આગલા વિડીયોમાં.